નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મુસ્લિમ સોશિયલ ગ્રુપ વડોદરાના 25 વર્ષ પૂરા થવાની ઉજવણીના ભાગરૂપે ડભોઈ તાલુકાના કુંઢેલા ગામ પાસે આવેલી મીમ સિટી ખાતે 12મું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ તાલુકાના કુંઢેલા ગામ પાસે આવેલી મીમ સિટી ખાતે 12મું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સુંદર આયોજનમાં 10 જોડાઓ જોડાયા હતા, જેમાં દુલ્હા દુલ્હનને ભેટ આપવામાં આવી હતી અને આશીર્વાદ આપવા માટે વડોદરાના નામી હસ્તીઓ ઉપસ્થિત રહ્યા હતા. મુસ્લિમ સોશિયલ ગ્રુપ વડોદરાના 25 વર્ષ પૂરા થવાની ઉજવણીના ભાગરૂપે આજે ડભોઈ તાલુકાના કુંઢેલા મીમ સિટી ખાતે ગરીબ અને અનાથ દીકરીઓનું 12મું સમૂહ લગ્ન રાખવામાં આવ્યું હતું, જેમાં આ 10 જોડાઓએ નિકાહ પઢી પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. ઉપરોક્ત સમૂહ લગ્નમાં મુખ્ય અતિથિ તરીકે વડોદરાના મુફ્તી ઇમરાન સાહેબ તેમજ દરિયાદુલા વીરપુર દરગાહના ગાદીનશીન જનાબ સૈયદ સફુલ્લા બાબા હાજર રહ્યા હતા. આ ઉપરાંત વડોદરા શહેરના મુસ્લિમ સમાજના અગ્રણી એવા ડોક્ટર મોહમ્મદ હુસેન સાહેબ, જુબેર ગોપલાની સાહેબ, પ્રખ્યાત ક્રિકેટર ઇરફાન પઠાણ અને યુસુફ પઠાણના પિતા મહેમૂદ ખાન પઠાણ, આરએફઓ ફિરોજભાઈ ખત્રી, મૌલાના સફીક પઠાણ સાહેબ ખાસ પ્રસંગમાં હાજર રહી નવયુગલોને આશીર્વાદ પાઠવી પોતાની દુઆની નવાજ્યા હતા. જેમાં એકતા હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મુસ્લિમ સોશિયલ ગ્રુપના પ્રમુખ લાલાભાઈ શ્યામાવાલાનું મોમેન્ટો આપી સમાજમાં તેમણે આપેલી સેવાઓ બદલ સન્માન કરવામાં આવ્યું હતું.
વડોદરા મુસ્લિમ સોશિયલ ગ્રુપ તરફથી વડોદરા શહેર અને જિલ્લાના વસતા અનાથ અને જરૂરિયાતમંદ દીકરી અને દીકરાઓનું સમૂહ લગ્ન, 12મું સમૂહ લગ્નનું આયોજન મુસ્લિમ સોશિયલ ગ્રુપ તરફથી કરવામાં આવેલું છે. આજના આ સમૂહ લગ્નમાં ભાગ લેનાર તમામ દુલ્હા દુલ્હન અને એમના મા બાપને હું મુસ્લિમ સોશિયલ ગ્રુપ વતી ખૂબ ખૂબ મુબારકબાદી આપું છું અને અમારા આમંત્રણને માન આપીને આવેલા તમામ અમારા મહેમાનો અને તમામ જેટલા બી લોકો અહીંયા આવેલા છે, તમામનું અમે ખૂબ ખૂબ દિલથી સ્વાગત કરીએ છીએ. આ અમારો 12મો સમૂહ લગ્ન છે.
Bureau report, Nation Plus News. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.